ભાજપ પાર્લામેન્ટ્રી બોર્ડ દ્વારા 195 લોકસભા બેઠકો માટેના ઉમેદવારોનું પ્રથમ લિસ્ટ જાહેર કરી દેવાયું છે. ભાજપ રાષ્ટ્રીય મહાસચિવ વિનોદ તાવડે દ્વારા 16 રાજ્યો અને 2 કેન્દ્રશાસિત પ્રદેશોની કુલ 195 લોકસભા બેઠકો માટેના ઉમેદવારોના નામ જાહેર કરાયા છે, જેમાં 34 કેન્દ્રીય અને રાજ્યમંત્રી તેમજ 2 પૂર્વ મુખ્યમંત્રીઓનો પણ સમાવેશ થાય છે. ગેરંટી પૂરી કરવાની ગેરંટી વિકસિત ભારત નિર્માણની કટિબદ્ધતા દર્શાવે છે. દેવાધિદેવ મહાદેવ કાશી વિશ્વનાથ નગરીથી વારાણસી લોકસભા બેઠકના ત્રીજી વખત ઉમેદવાર પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી જાહેર કરાયા છે. હેટ્રિક જીતના મક્કમ નિર્ધારને પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ અબકી બાર 400 પાર લક્ષ્યાંક સાથે લોકસભા ચૂંટણીનો શંખનાદ ખંડ ખંડ ભારતના ખૂણે ખૂણે ગૂંજતો કર્યો છે. ત્યારે રાષ્ટ્રીય ભાજપ પાર્લામેન્ટ્રી બોર્ડ દ્વારા 16 રાજ્યો અને 2 કેન્દ્રશાસિત પ્રદેશોની કુલ 195 બેઠકો પર લોકસભા ચૂંટણી ઉમેદવારોના નામ પ્રથમ લિસ્ટમાં જાહેર કરાયા છે, જેમાં 34 કેન્દ્રીય અને રાજ્યમંત્રીનો પણ સમાવેશ થાય છે. જ્યારે 2 પૂર્વ મુખ્યમંત્રીઓને પણ લોકસભા બેઠકો માટે ટિકિટ અપાઈ છે, જેમાં મધ્યપ્રદેશના પૂર્વ મુખ્યમંત્રી શિવરાજસિંહ ચૌહાણ વિદિશા બેઠક પરથી ચૂંટણી મેદાનમાં ઉતરશે. ત્યારે મહત્વનું છે કે લિસ્ટમાં 28 મહિલા શક્તિને પણ સ્થાન અપાયું છે. ભાજપ રાષ્ટ્રીય મહાસચિવ વિનોદ તાવડે દ્વારા જે 195 ઉમેદવારોનું લિસ્ટ જાહેર કરાયું છે તે પૈકીના 15 ઉમેદવારો gujarat લોકસભાની 26 બેઠકોમાં સમાવિષ્ટ ગાંધીનગર, રાજકોટ, કચ્છ, પોરબંદર, બનાસકાંઠા, પાટણ, અમદાવાદ પશ્ચિમ, આણંદ, ખેડા, પંચમહાલ, દાહોદ, ભરૂચ, બારડોલી તેમજ નવસારીનો સમાવેશ થાય છે. જેમાં રાજકીય ક્ષેત્રના ચાણક્ય, કેન્દ્રીય ગૃહમંત્રી અને સહકારિતા મંત્રી અમિત શાહનો પણ સમાવેશ થાય છે.
वाराणसी से माननीय प्रधानमंत्री जी नरेंद्र मोदी जी, अमित शाह जी, अहमदाबाद पश्चिम अनुसूचित जाति आरक्षित दिनेश भाई मकवाना, दिनेश भाई कोडरभाई मकवाना, राजकोट पुरुषोत्तम भाई रूपाला, पोरबंदर मनसुख भाई मंडाविया, जामनगर पूनमबेन माडम, आणंद मितेश भाई रमेश भाई पटेल, खेड़ा देवसिंह चौहान, पंचमहल राजपाल सिंह महेंद्र सिंह जाधव, दाहोद जसवंत सिंह भाभोर, Bharuch Mansukhbhai Vasava, Bardoli Prabhubhai Nagarbhai Vasava और नवसारी श्री CR Patil. ऐसे 15 सीटें, 15 फ्रॉम gujarat.
પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ પોતાના એક્સ ટ્વિટર હેન્ડલ પરથી પોસ્ટ કરતા તમામ 195 ઉમેદવારોને અભિનંદન પાઠવ્યા હતા. તેમણે સુશાસનના ટ્રેક રેકોર્ડ આધારે લોકો સુધી જઈ રહ્યા છે તેમ ટ્વીટ કરતા પ્રગતિના ફળ ગરીબથી ગરીબ સુધી પહોંચે તે સુનિશ્ચિત કરવા હોવાનો ઉલ્લેખ કર્યો હતો. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ દ્રઢ ખાતરી કરતા ભારતના 140 કરોડ લોકો તેમને ફરીથી આશીર્વાદ આપશે અને તેમની આકાંક્ષાઓને પૂર્ણ કરવામાં અને વિકસિત ભારત બનાવવા માટે તેમને વધુ શક્તિ આપશે તેમ જણાવ્યું હતું. જ્યારે રાજા અને પ્રજા વચ્ચેના વિકસિત ભારત સેનાપતિઓનું પ્રથમ લિસ્ટ રાષ્ટ્રીય ભાજપ પાર્લામેન્ટ્રી બોર્ડ દ્વારા જાહેર કરી દેવાયું છે.